Guys, welcome back to my new blog. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ આવ્યા છીએ તો કાકા ચા બનાવે, હાલો બતાવીએ તમને. આ છે કાકાએ બનાવી છે સુદામાની ઝૂંપડી, એના જેવી સુદામાની ઝૂંપડી જેવી. ધુવાડો કરી નાખ્યો નકરો. આજે અમારા કાકા
હા, પરસો પરસો વરસ બોવા
ટ્રેક્ટર બેક્ટર ના એ વરે તો ખરી ને, તમે અહીંયા કરો તો.
બહાર હતો તડકો તો મેં તો તરત કીધું આ ક્યાં રાખું.
જો ચા બને છે.
અમે ગરમી હારી
ગરમી હારી.
એસી વાળા કરતા
હા,
ભૂકી કટોકટી છે, કાંઈ શું થાય એનું.
લઈ આવશું આપણે નવી.
જાવું તો આ એક આપણે થઈ ગયા, બાકી દૂધ છે ઘણું, તું લેવો છે કોથરી.
હમ
અને મેં સવારે કર્યો હતો, હું ગયો તો કિશોરભાઈ ચોવટ એની વાડીએ,
હમ
એ કે આવી જાય ભૂપત કે કોથરી લઈને.
છે સારું લ્યો.
એટલે હું પાછો દસ વાગે ત્યાં પીતો આવ્યો,
હમ
પછી પાછો અહીંયા આવતો રહ્યો.
હમ સારું લ્યો, જોજો
હા છે.
લાગી જાય પપ્પા. આ ચા પીવાની મોજ અલગ જ છે, એ દેશી ચૂલે.
હમ એમ તો આમાં અડધું પાત્ર રહોડું છે એમ તો.
રહોડું જ છે ને, જાજુ રહોડું છે. આ ચૂલો બુલો બધું છે હો. ટ્રેક્ટર બેક્ટર બધું નાખી દીધું છે અંદર.
આમ તુવેર સોયાબીન સકર મારી ઘીસોડા છે.
હા, બતાવું બતાવું. જો આ તુવેર છે, આ હે સોયાબીન છે, આ હે તુરિયાના નાના વેલા નાખ છે. આગળ એ છે આપણું, હમણાં જાય થોડીક વારમાં. અને આ બાજુમાં નદી છે. આ છે તુરિયાના વેલા. આ છે ટોલી ટ્રેક્ટરની. ઠેઠ ઝાડવે ચડી ગયા તુરિયાના વેલા. આ બધું આખું તુરિયાના વેલા છે. આ વડલો છે. અને આપણે આમે છે ગિરનાર. ગિરનારથી આપણી વાડી સાત કિલોમીટર જ આગી છે. કેળ ને એવું બધું વાવેલું છે અહીંયા.
અહીંયા વાડીએ રહેવાની મજા જ અલગ છે, એક નંબર. ઠંડો ઠંડો પવન આવ્યા કરે ને હુયા કરવાનું. હમણાં જો નીંદવાનું કામ ચાલુ કરવાનું છે તુવેરમાં. ચા પાકવા આવ્યો છે કાકા, ચા પકવે છે. આ બીજો ઉફાણો આવી ગયો.
એટલે આ કેટલી ચાલુ કર્યું છે
કેદુનું ચાલુ છે કાકા,
આમાં તો હાલ આવતું કઈ નથી અમારે
આવ તો કાંઈ નથી, ભલે ને
વોટ્સઅપમાં.
એમ ન આવું, એમ બધા મોબાઈલમાં ન જોવાનું હોય.
ઓલાનો અમારા ઓલા ફિટનેસનો આવે
એ પ્રિતેક્ષનું આવે ને.
એ પમદીલા ભગત હતા દામો પર નાવામાં.
હા, તો એ ભેગો હતો જ ને એમાં હું.
હે
હા, એના વિડીયોમાં હતો જ હું હતો.
તું નહીં હો, કોક પેલવાન હતો એક ગાડીઓ,
જાડીઓ હું જ હતો, બીજું કોઈ નહોતું એના ભેગો.
નાના ગાડીને બેઠો હતો
ગાડી લઈને બેઠો હતો તો કોઈક બીજું હશે.
એ જ હતો. કરવો થઈ ગયા.
કડવો થઈ જાય ને તો આપણે અંદર બહુ ગરમી થાય એટલે આપણે બારોબાર ચા પીવો એ ભાઈ.
હા, બહુ કરવો તો થઈ જાય. અહીંયા રાખીને હેઠું
અહીંયા હેઠું આપણે ચા પી લઈ.
નાસ્તો બાસ્તો કરવો છે.
નાસ્તો બાસ્તો કાંઈ કરવો બરવો નથી, આપણે ચા પી લઈએ એટલે ઘણું છે.
પીવો વાટકા ભરી ભરી
વાટકા ભરી ભરીને ચા પીવાનો છે. હા, બનાવ્યો ને તો પછી કાંઈ ઘટે?
બનાવ્યો બાકી હાથમાં એવું લાગે ભૂકી થઈ રહી, એવું લાગે મગાવી લે. હું
મગાવી લેવાનું.
કોણ લેવા જાય? હું મગાવી લે.
હું લઈ આવે.
કાના કા ઘરે હતા ને
કાના કાકો ઘરે હે?
લગભગ હતો ખરો સવાર બપોર તો
બપોરે ક્યાં તો કાલ તો કહેતો હતો કે હું જાઉં
કે
વાહ દુકાને.
તો
એક નંબર કડક ને મીઠી બનાવી.
એવું છે
હા
બની હો
બની ને તો પછી
રોજ પૂગ્યા કે દેશી
એકોય ન પૂગે, હોટલની ચાય ન પૂગે.
બનાવવાની કિંમત છે ને હોટલનો હાથની કિંમત છે.
હાથની કિંમત છે.
ભરવાના સાંઈ બાજુ બનાવી દે, આવો આવો પીવો ને.
ત્યાં ભરવાડા છે જ ને,
આવવાનો હતો ન હોય.
ઘરમાં ક્યાંય છે જ નહીં, ગાડીમાં ક્યાંય
આમ તો આમ ક્યાંય છે તે ગયા આગળ.
તો હોય ને એને બકરા બકરા
કેમ બાકી આવી ગઈ મોજ?
કાંઈ ન ઘટે ભાઈ. ગરમી જાયલમની છે,
વરસાદ આવવાનો છે આજ
નહીં આવે આજ
તો કે દે છે.
બે ત્રણ દિવસ પછી.
બાવીસ તારીખનું છે, પણ આજ તો આવી કામ થઈ ગયું.
આજ અઢાર તારીખ થાય, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચાર દી
એટલે આજ આ ચાલુ હાથ તો આવી હવે કાલ આટલો થોડા દિવસ જેતું રીતે તો હારા મારા
ખાઈ લે.
તો અહીં કાલ આ બધું બહુ પીડો થોડાજી ચોકી હોતી પીડો સાટા ને આ આપણે સાટા બહુ ન આવ્યા. એટલે જરૂર ખાસ છે કે હવે
પાવું નહીં તો
પાવન તો વાર છે અને હજી પાયું જ છે. વરસાદ થવાનો છે ને બાવીસ તારીખ વીસ બાવીસ તારીખ.
વરસાદ ને વરસાદ તો થવાનો જ છે, વેળો થઈ જાય.
કાનો શું કરે? કાનો યુટ્યુબ બનાવે
એ નોકરીએ એને ધંધો કર્યો ને.
પ્રાઇવેટ. એટલે શું ઓલો ઓફિસ એમ છે
ના બાપા ના, લુવારી કામ કરે.
લુવારમાં ત્યાં યુટ્યુબ બનાવતો.
યુટ્યુબમાં તો હવે પૂરું થઈ ગયું, બંધ કરી દીધું એને. તો આપણે વાડીની અંદર આવી ગયા છે, આપણે જવાનું છે આમ આગળ. તો બતાવું તમને હું હું વાવ્યું છે ને. હમણાં શિયાળો બેસે એટલે આપણે ભજીયાનો ને એનો પ્રોગ્રામ બનાવશું કરશું, ત્યારનો વિડીયો મૂકીશ. હવે આપણે જાય વાય તરફ. તો આ અમારા દાદાનું ને એનું ખેતર છે, એના આખામાં સોયાબીન વાવેલા છે. આ અમારા આ દાદાનું ખેતર છે, એને માંડવી વાવેલી છે, આખામાં માંડવી વાવેલી. તો હાલો હવે આપણે વાયવે જઈને મળીએ. આપણે આવી ગયા છીએ વાય પાસે. તો હાલો હવે વાય બતાવું તમને.
આ બાજુમાં નદી છે, આ આખી ફૂલ ભરાઈ ગઈ છે વાવ અમારી. અત્યારે ઢાલ કાચબો નથી બહાર, બાકી તમને ઢાલ કાચબો બતાવત. ફૂલે ફૂલ આખી વાવ ભરાઈ ગઈ છે. આ અમે ઢાલ કાચબો કાચબો નાખેલો છે. અને આ બાજુ ડેમ છે, એમાં મગર ને એવું છે, કાકા કહેતા હતા. અમારી વાવ છે. અહીંયા એક બદામડી હતી, કાઢી નાખેલી છે. આ લીમડો ને એવું બધું છે અત્યારે. અને અહીંયા દાદા એને એને ઝૂંપડી જેવું બનાવેલું છે. આ મીઠો લીમડો, કારેલાના વેલા, આ વડલો, આ કારેલાના વેલા છે, કારેલા ગલકાના સીભડાના ને એના બધાના વેલા છે. આ હે આંબલી, હજી કોર આવ્યો નથી, આવી ગયેલો છે. જો બતાવવો, કોર આવી ગયો છે, આપણે તોડી લઈને. અને દાદાને વાવેલું છે, ગુલાબ વાવેલું છે, કારેલાના એના વેલા છે. આ બાજુ વાલ ને એવું બધું છે, એટલે સીભડાના વેલા છે. આ બદામડી છે, બદામ નથી, આ જામફળી છે. આ લીમડો મીઠો, આ મીઠો લીમડો છે. આ લીંબુડી છે, આ દાડમડી છે, આ તુલસી માતાજી, આ લીંબુડી છે. અહીંયા મગ ને એવું બધું વાવેલું છે. આ બધા મગ વાવેલા છે. અને દાદાએ ડુંગળીના રોપ રોપ્યા છે. આ બાજુ જો ચોળી ને એવું બધું છે, ચોળી ને બધું છે. અહીંયા પપૈયાનું વેલું વૃક્ષ તો એ સુકાઈ ગયું છે. આ બાજુ જો દાદા એને આંબો ને એવું બધું વાવેલું છે અહીંયા.
લીલું છમ એક નંબરનું વાતાવરણ છે, મજા આવે એવું. જો આ વાવ્યો છે એડા, આ તુવેર દાળ અને આ બાજુ વાવ્યું છે સોયાબીન. આખા બધા એમાં સોયાબીન વાવેલા છે. આ બાજુ નકરા તુવેર ને એડા વાવેલા છે. તો હવે આપણે આપણે શેરડી પાસે જઈએ, વાંટે જ જવાનું છે. જય હાલો ન્યા. આપણે પહોંચી ગયા શેરડીને એની પાસે. ત્યાં બતાવ્યું હું વાવ્યું છે કાકાએ. આ ભીંડા વાવેલા, ઓલા ભીંડાનો નથી, આ રીંગણાના છોડ છે. અહીંયા ભીંડો વાવ્યો તો એ બળી ગયો છે. અને આ મરચીનો છોડ છે, મરચીનો, આ મરચીનો છોડ છે. આ અહીંયા બધે ડુંગળી વાવેલી છે. અહીંયા શેરડા શેરડીને એવું બધું છે. અહીંયા ભીંડો એ બધું વાવેલું છે. આખો ક્યારામાં ભીંડો ને એ બધું વાવેલું છે. તો હાલો હવે આગળ વાવે જઈ. અને જો અહીંયા બધે ડુંગળી વાવેલી છે, ડુંગળીને લીલું લસણ ઉગી ગયું છે. હમણાં થોડોક ટાઈમ શિયાળો બેસે છે ત્યારે આપણે આંબલી છે મીઠી. આપણે કાકા પાસે આવી ગયા. કાકા નીંદવાનું કામ કરે છે. શું કરો કાકા?
આ ડુંગળી રોપડી વાવી છે ને ખાવા,
હા
એટલે સૈયા નવું થયું છે,
હા,
બીજું કાંઈ છે નહીં.
નહીં એવું છે એમ ને.
હમ
લીલું લસણ નથી આવ્યું આ વખતે?
લસણ હોય શિયાળા માટે, ન હોય,
ન હોય એવું એમ ને.
દિવાળી પછી હોય.
દિવાળી પછી
આ ભીંડી વાવી છે.
ભીંડી.
હમ ઝીણી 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 ખાવા થાય ને.
હમ હા, આ બાજુ અડદ વાવેલા હે, અડદ. આ ઉંદેડાના બખોલિયા. હા જો કાકા જબલું બાંધ્યું હે, કોઈ પક્ષી ન આવે એના હાટું. જો લીલી ડુંગળી. કાકા સિંહ ને એવું આવે છે
ક્યારેક જોવા મળે,
જોવા મળે ને? દીપડા બીપડા
દીકરાઓથી આવે.
ગામમાં પૂગી જાય છે
ગામમાં થઈ ઓલા કોલા ફૂંક ગયા હતા, ગલુડી ઉપાડ લીધું.
કઈ?
મહિના જેવું થઈ ગયું.
હા, આપણા હાટું તડકા હતો, આથી છાયા ખાટલો લઈ દીધો. હવે અહીંયા બે ઘડીક વાર, પછી કંઈક વિડીયોનું પાછું કંઈક કરીએ. પાણી પાવાની જરૂર છે એમ. તો કાકા અમારો વાડીનો બ્લોક તમને કેવો લાગ્યો?
અરે બહુ સારો લાગ્યો એ.
હા, તો તમે અમારા યુટ્યુબ ફેમિલીને તમે શું કહેવા માગશો?
આપણે એ સબસ્ક્રાઈબ
આ સબસ્ક્રાઈબ, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો ગમ્યો હોય તો.
તો જો તમે યુટ્યુબ ચેનલમાં, જો મારા કાકાએ કહી દીધું છે, તો જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો અને અમારી ચેનલને વિઝિટ કરવાનું ન ભૂલતા. તો સારું, હાલો.